ગુજરાત રાજ્યના અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે. ચોટીલા તેમજ તેની આસપાસના ગ્રામ્ય પંથકમાં કમોસમી વરસાદ વરસ્યો હતો, ત્યારે ચોટીલાના મોકસર ગામમાં વીજળી ત્રાટકી હતી. મોકસર ગામના ખેતરમાં કામ કરતી આશાબેન વાસાણી નામની યુવતી સાંજના સમયે કામ કરી રહી હતી. તે સમયે વાતાવરણમાં એકાએક પલટો આવતા ગાજવીજ પવન સાથે વીજળી ત્રાટકતા 18 વર્ષીય આ યુવતીનું મોત નીપજ્યું હતું. ત્યારે ખેરાણા ગામમાં વીજળી પડતા બે અબોલ જીવ બળદના મોત નીપજ્યા હતા. તેમજ ચોટીલાના મારુતિનગરમાં નવું બની રહેલ મકાન ઉપર વીજળી ત્રાટકતા છતના ભાગે નુકસાન થયું હતું. મારુતિનગરમાં કડાકાભેર વીજળી પડતા લોકો ભયભીત થઈ ગયા હતા અને આખા વિસ્તારમાં લોકોના ટીવી, ફ્રીજ, પંખા જેવા ઇલેક્ટ્રિક ઉપકરણો બળીને ખાખ થઈ ગયા હતા અને લોકોને લાખોનું નુકસાન થવા પામ્યું હતું.
કાલે સાંજના સમયે આ નવું જ મકાન બની ગયું છે મારા પપ્પાનું. ત્યાં સાંજના સમયે વીજળી પડવાથી ખૂબ જ મોટો અવાજ આવ્યો હતો અને જાણે એવું લાગ્યું કે અંદર બહુ જ મોટા કાચ બાચ ફૂટી ગયા છે. જ્યારે બધા ટ્યુબલાઇટ, પંખા ઉડી ગયા છે અને બધા સ્વિચ બોર્ડ, ખાસા 2-3 સ્વિચ બોર્ડ ઉડી ગયા છે અને ઉડી અને તે સામેના ઘરમાં ફેંકાઈ ગયા છે. ખાસું નુકસાન થયું છે અને આજુબાજુના વિસ્તારમાં બી લાઇટ, પંખા, ટીવી ઘણું ઉડી ગયું છે અને ખાસું નુકસાન થયું છે. તો અમે સરકાર પાસે માગીએ છીએ કે અમને આ વસ્તુમાં સહાય કરે એવી અમારી અપીલ છે અને અમે ઈચ્છીએ છીએ કે અમને જરૂર મદદ કરશે સરકાર. ખાસું નુકસાન થયું છે. લોકોના જે મોટા મોટા ટીવી હોય એ બી બંધ થઈ ગયા છે, પંખા, ફ્રીજ બધું ઉડી ગયું છે ઘણા લોકોનું, કે હજી ગમે એટલું ચાલુ નથી થયું રિપેરિંગ બી.
વીજળી પડી ત્યારે તમે ક્યાં હતા?
બસ અમે અહીંયા બાજુમાં જ ઊભા હતા અને બેઠા હતા અને ખૂબ જ
શું માહોલ કેવો થયો હતો વીજળી પડવાથી?
જોરદાર, એકદમ જ એટલો મોટો અવાજ આવ્યો હતો કે જે પહેલી વાર મેં તો જાણે આવો અવાજ સાંભળ્યો. લોકો આજુબાજુના તો શું, ગામમાંથી પણ લોકો અહીંયા જોવા માટે આવી ગયા હતા કે ત્યાં બી અવાજ આવ્યો હતો કે અહીંયા કંઈક વીજળી પડી છે આટલામાં જ તે, અને દૂરથી લોકો જોવા માટે આવી ગયા હતા. બહુ જ મોટો અવાજ આવ્યો હતો, જાણે એવું લાગ્યું કે ખાસા જાણે કાચનો હોય ને એનો આમ ભાંગવાનો અવાજ આવ્યો હોય ને એ રીતે થયું હતું. ખાસું નુકસાન થયું છે આજુ.
અમારે ચોટીલા વિસ્તારમાં મામા કાંટાવાળી શેરી 1 અને 2માં ચંદુભાઈ દરજીનું નવું મકાન આવેલું છે. એના ઉપર વીજળી કડાકાભેર પડી અને એના પડવાથી આજુબાજુના તમામ વિસ્તારોના ટીવી, ફ્રીજ અને પંખા જે બંધ થઈ ગયેલા એટલે બળી ગયા ટૂંકમાં. અને બાળકોમાં પણ ભયનો માહોલ છે, આ વિસ્તારમાં પણ ભયનો માહોલ છે અને આજુબાજુમાં કોઈ જાનહાની થયેલ નથી, પણ મોટી માત્રામાં આ બધી ઘર વખરીની ચીજ વસ્તુઓને નુકસાની થયેલ છે. અને તેમજ ચંદુભાઈ દરજીના મકાનને ઉપરના બીજા માળ ઉપર ઘણું બધું નુકસાન થયેલ છે. નવું બાંધકામ ચાલુ છે, મિસ્ત્રી અંદર કામ કરતા હતા, જે તમે જોઈ શકો છો કે આજ કામે નથી આવ્યા. એટલે આટલો બધો ભયનો વથાર હેઠળ અને ભગવાનની દયાથી કોઈ જાનહાની થયેલ નથી, પણ આજુબાજુના વિસ્તારમાં નુકસાનીનો અને બાળકોમાં ખૂબ જ ભયનો માહોલ છે.
આ 2 દિવસથી કામે નથી આપે.